દેશના કરોડો મોબાઈલ યુઝરમાં સાયબરમાં ફ્રોડથી રાહત આપવામાં આવી. સરકારે સંપૂર્ણ તૈયારી કરી લીધી કે સરકારે એવા લોકોની યાદી બનાવવામાં શરૂ કરી દીધી કે જેમને ફરીથી સિમ કાર્ડમાં આપવામાં આવશે નહીં અને નવા સિમ કાર્ડમાં નિયમ હેઠળ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમમાં ડીઓટીમાં કડક પગલાં લેવામાં કર્યું છે કે તાજેતરમાં ટાઈમના નવા હેઠળ નકલી કોલ અને એસએમએસ રોકવા માટે અભિયાનમાં શરૂ કરવામાં આવ્યું છે કે સીએનબીસી આવાજમાં અહેવાલમાં મુજબ સાયબર ક્રાઇમને રોકવા માટે ટેલિકોમ વિભાગે બ્લેક લિસ્ટમાં બનાવવાનું શરૂ કર્યું છે કે સરકાર મામલે કડક કાર્યવાહી કરવાનું અનુમાનમાં આવ્યું છે કે જે લોકોને બીજા નામે કે સિમ કાર્ડને ઇસ્યુ કરવામાંથી છેતરપિંડીઓ મેસેજ મોકલે છે કે તેમાંથી સુરક્ષિત નથી. સરકારમાં છે કડક કાર્યવાહી કરી કે સિક્યુરિટી માટે ખતરો શ્રેણીમાં મૂકવામાં આવશે કે 3 વર્ષ સુધી પ્રતિબંધ લાગવામાં આવશે કે લાખ યુઝર્સમાં બ્લેક લિસ્ટમાંથી સિમ કાર્ડ બ્લોક જશે. એમાં 6 મહિનાથી 3 વર્ષ એમાં કનેક્શન આપવામાં આવશે નહીં. જે હેઠળમાંથી ફેક મેસેજ મોકલવામાં આવે કે સજા શ્રેણીમાં આવે છે કે જે સિમ કાર્ડમાં જારી કરવામાં આવે છે કે 2000 પછી તે વપરાતા બ્લેક લિસ્ટમાંથી આવેલા ટેલિફોન ઓપરેશન શેર કરવામાં આવે છે કે નવા સિમ કાર્ડમાં ફરીથી જારી ન થાય માટે હેઠળ સરકારે વ્યક્તિ ભંડારમાં બનાવ્યું કે જેણે આ વપરાશકર્તા સૂચિ દ્વારા નોટિસ મોકલવામાં 7 દિવસ જવાબમાં આપવા રહેશે કે નોટિસ વિના કાર્યવાહી તેમાંથી સ્થિતિમાં 6 મહિનાથી 3 વર્ષ સુધી નવું સિમ કાર્ડ આપવામાં આવશે નહીં અને સાયબર સિક્યુરિટી સંબંધિત ઘણી જોગવાઈમાંથી ઉમેરવામાં આવી, જેના ઉપયોગ કરી સરકારમાં કાર્યવાહી કરનારી તૈયાર કરી રહી છે.